સમાચારોમાં આગળ વાત કરીએ તો Palanpur માં શ્રી સદગુરુ કબીર રામ સ્વરૂપ દાસજી ફાઉન્ડેશન દ્વારા 18મો સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો હતો, જેમાં 25 નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. જેમાં સંસ્થા દ્વારા વરકન્યાને લગ્નના કપડાં, દાગીના, ઘરવખરી સહિતનું કરિયાવર આપવામાં આવ્યું હતું. છેલ્લા 18 વર્ષથી સંસ્થા દ્વારા ભારે જહેમત ઉઠાવી નિઃશુલ્ક સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે. જોકે દેશ વિદેશના દાતાઓ દ્વારા આ સમૂહ લગ્ન માટે ઉદાર હાથે દાન આપવામાં આવે છે. કોઈપણ જાતના ભેદભાવ વગર જરૂરિયાતમંદ વર્ગના લોકો માટે યોજાતા આ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવ આશીર્વાદરૂપ પુરવાર થઈ રહ્યા છે.
કબીર રામસ્વરૂપદાસજી ફાઉન્ડેશન દ્વારા ઘણી બધી વિવિધ સેવાઓ પ્રવૃત્તિઓ ચાલે છે. એની અંદર સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન પણ એક મુખ્ય સેવા છે, જે અમારા સદગુરુદેવની દયાથી અને અમારા દેશ વિદેશના દાતાઓ તરફથી આયોજન કરવામાં આવે. લગભગ એક લગ્નના અમને 25 લાખ રૂપિયા જેવો ખર્ચો થાય છે, પણ એ બધાનો સહયોગ મળે છે એટલે ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યું છે. આ વખતે 18મો સમૂહ લગ્ન હતો. એમાં દર વખતે 25 નવ દંપતીઓ ભાગ લે છે અને બધાયનું જીવન મંગલમય બને એવી બધાયને અમે શુભકામનાઓ આપીએ છીએ. એને ઘરમાં પણ જે જરૂરિયાતની વસ્તુઓ હોય એ પણ આપવામાં આવે છે અને બધાને માટે અમે ખૂબ સારી ભાવના રાખીએ છીએ. બસ.
તો મધ્યપ્રદેશમાં ઉજ્જૈન નજીક માકડોન ગામમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા તોડવાનો મામલો Gujarat માં ગરમાયો છે. આ મામલે મહેસાણા